નમસ્કાર મિત્રો, આજના સમયમાં દરેક ઘરમાં એક સમસ્યા સામાન્ય બની ગઈ છે અને એ સમસ્યા છે વધતું જઈ રહ્યું છે લાઇટ બિલ. મહિના પૂરો થાય એટલે લાઇટ બિલ જોઈને ચોંકી જઈએ છીએ. પણ શું તમને ખબર છે કે થોડાક સરળ ઉપાયો અપનાવીને તમે લાઇટ બિલમાં વીસથી ચાળીસ ટકા સુધી બચત કરી શકો છો? આ વિડીયોમાં હું તમને એવી સરળ અને પ્રેક્ટિકલ ટ્રીક બતાવીશ, જે દરેક ઘર માટે કામની છે. વિડિયો અંત સુધી જરૂર જોતા રહેજો. ટ્રીક નંબર એક, એલઈડી બલ્બનો ઉપયોગ કરો. મિત્રો, સૌથી પહેલો અને સૌથી મહત્વનો ઉપાય છે એલઈડી બલ્બનો ઉપયોગ. સામાન્ય બલ્બ અથવા ટ્યુબલાઇટ વધુ વીજળી વાપરે છે, જ્યારે એલઈડી બલ્બ ઓછા યુનિટમાં વધારે લાઇટ આપે છે. જો તમે એક સામાન્ય બલ્બને એલઈડી બલ્બથી બદલો, તો એક વર્ષમાં સારો એવો ખર્ચ બચી શકે છે. ટ્રીક નંબર બે, એસી અને ફ્રીજનો સાચો ઉપયોગ. ઘણા લોકો એસીને અઢાર કે વીસ ડિગ્રી પર ચલાવે છે. આ સૌથી મોટી ભૂલ છે. એસીને હંમેશા ચોવીસથી છવ્વીસ ડિગ્રી પર ચલાવો. આ રીતે એસી ઓછું વીજ વાપરે છે અને ઠંડક પણ પૂરતી મળે છે. ફ્રીજ માટે ધ્યાન રાખો કે વારંવાર દરવાજો ખોલશો નહીં અને ફ્રીજમાં વધારે સામાન ન ભરો. ટ્રીક નંબર ત્રણ, સ્ટેન્ડબાય પાવર બંધ કરો. મિત્રો, T V, mobile charger, set top box જો પ્લગમાં લગાવેલા રહે તો પણ વીજળી વાપરે છે. આને સ્ટેન્ડબાય પાવર કહે છે. ઉપયોગ ન હોય ત્યારે સ્વિચ સંપૂર્ણ બંધ રાખો. આ નાની આદત લાઇટ બિલમાં મોટી બચત લાવે છે. ટ્રીક નંબર ચાર, પંખાનો યોગ્ય ઉપયોગ. પંખાને હંમેશા મધ્યમ સ્પીડ પર ચલાવો અને જો રૂમમાં કોઈ ન હોય તો પંખો બંધ રાખો. ઉનાળામાં એસી સાથે પંખો ચલાવશો તો એસી પરનો લોડ પણ ઓછો પડે છે. ટ્રીક નંબર પાંચ, સૂર્યપ્રકાશનો ઉપયોગ. દિવસ દરમિયાન ઘરમાં પૂરતો પ્રકાશ હોય તો લાઇટ ચાલુ ન કરો. બારી અને પડદા ખોલી રાખો અને કુદરતી પ્રકાશનો ઉપયોગ કરો. આ પણ લાઇટ બિલ ઓછું કરવાની એક અસરકારક ટ્રીક છે. ટ્રીક નંબર છ, એનર્જી સ્ટાર રેટિંગ જુઓ. નવું ઇલેક્ટ્રિક સાધન લેતા સમયે હંમેશા એનર્જી સ્ટાર રેટિંગ ચેક કરો. પાંચ સ્ટાર રેટિંગવાળા સાધનો ઓછું વીજ વાપરે છે અને લાંબા ગાળે તમારા પૈસા બચાવે છે. અંતિમ સંદેશ મિત્રો, લાઇટ બિલ ઓછું કરવા માટે મોંઘા સાધનોની જરૂર નથી. માત્ર સાચી આદતો અને થોડું ધ્યાન તમને મોટી બચત કરાવી શકે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય હિન્દ.